નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે કેનેડાના નોર્થ વેસ્ટ ટેરિટરીઝના યલોનાઇફ શહેરમાં આવ્યા છીએ અને આ વિસ્તાર પ્રારંભિક યલોનાઇફ નદીનો વિસ્તાર ગણાતો હતો. આપણે જેમ સિંધુ સંસ્કૃતિ છે એ પ્રમાણે અહીંયા પણ પ્રાચીન વૈભવી સભ્ય સંસ્કૃતિ ધરાવતો આ વિસ્તાર હતો અને એની વિશેષ માહિતી માટે આપણે અહીંના વિઝિટર સેન્ટરની મુલાકાત લઈશું. આ કોઈ ચેનલ, ન્યૂઝ ચેનલની ઓફિસ છે. તમે જુઓ, છત્રી ને ટાવરને બધું લગાવેલું છે. ચેનલની ઓફિસ હતી અને અત્યારે આપણે યલો નાઇફના વિઝિટર સેન્ટરની મુલાકાત લેવાના છીએ. પ્રાકૃતિક રીતે અહીંયા વિશાળ મોટા સરોવર, તળાવો છે અને પહાડી વિસ્તાર છે. અહીંયા માઇનિંગનું પણ, પહાડી ખડક ખોદકામને એની પ્રવૃત્તિ પણ ઘણા પ્રાચીન સમયથી થાય છે અને એનું એક મ્યુઝિયમ પણ છે. પ્રાચીન જે ખડક ખોદકામ કરતા હોય એના સાધનો અને એનું એક મ્યુઝિયમ છે, આપણે ફરી જોવા જઈશું. અને આ મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે નોર્થ વેસ્ટ ટેરિટરીઝનું મુખ્ય મથક છે અને એસેમ્બલી પણ અહીંયા જ છે અને એસેમ્બલીની આપણે મુલાકાત ફરી ક્યારેક લઈશું. અત્યારે આપણે અહીંયાના વિઝિટર જે સેન્ટર છે એની મુલાકાત લેવા જવાના છીએ અને થોડી જાણકારી સાથે નાનકડો વીડિયો આપણે શેર કરીશું. યલો નાઇફ એટલે એમ કહેવાય છે કે અહીંયા માઇનસ ચાલીસ ડિગ્રી તાપમાન હોય છે અને એવી કાતિલ ઠંડીમાં પણ અહીંયા અનેક પ્રવાસીઓ આવતા હોય છે. અને આ સેન્ટ્રલ સ્ક્વેર મોલ છે અને એના આ વિઝિટર સેન્ટરની આપણે મુલાકાતે છીએ. સરસ અહીંયા પ્રારંભિક જ કલરફુલ એક પોસ્ટર છે, એટલે ત્યાં આપણે થોડું ફોટોગ્રાફી કરાવી છે અને આ વિઝિટર સેન્ટર છે. આ વિસ્તારનો પ્રાચીન ઇતિહાસ અહીંયા તમને જોવા મળે છે. જ્યારે આપણે પાષાણ યુગ હતું તે પછી જે ધાતુ યુગ શરૂ થયો તે દરમિયાન અહીંયા તાંબા અથવા ધાતુનો ઉપયોગ કરતા લોકો રહેતા હતા અને ત્રાંબા અથવા ધાતુના વાસણો, છરી અને અન્ય સાધનો બનાવતા હતા. આ ઉપરાંત અહીંયા રીંછ, આ જંગલી પ્રદેશ હતો, ત્યાં રીંછ, આપણે સફેદ રીંછ, બ્લેક અને બ્રાઉન કલરના રીંછ મોટા પ્રમાણમાં હતા. અને આ પ્રદેશનું જે લોગો હોય એમાં રીંછનું જ ચિત્રાંકન જોવા મળે છે. આપણે જેમ વનવાસી ભાઈઓનું બધું કલેક્શન હોય એ ટાઈપ અહીંયા આ વિસ્તારના મૂળ નાગરિકોનું જે સંસ્કૃતિ અને બધી જે પ્રાચીન સભ્યતા હતી એનું અહીંયા સરસ પ્રદર્શન છે. અને આ ઇન્ચાર્જ છે વિઝિટર સેન્ટરના, એમના દ્વારા આપણને એક ગિફ્ટ આપવામાં આવી છે. આ બટન છે, આપણે લાયન્સ ક્લબમાં પેલું બટન લગાવીએ છીએ એ ટાઈપનું આ યલો નાઇફનું ચિહ્ન એનું એક બટન આપવામાં આવ્યું છે. આપણે પૃથ્વી ઉપર જે કાલ્પનિક રેખાઓ છે, અક્ષાંશ, રેખાંશ, વિષુવવૃત્ત અથવા કર્કવૃત, એ પૈકી પૃથ્વીની ધરીના આડી રેખા છે એના સાઠ અંશ પર આ યલોનાઇફ શહેર આવેલું છે. અને આપણને એક પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યું છે. આ એરિયા, આ વિસ્તારનો જે મુલાકાત લે એને સાહસિક તરીકે ઓળખાય છે. પ્રારંભિક ધોરણે અહીંયા આવવા માટે કોઈ રસ્તા નહોતા, ત્યારે અહીંયા પ્લેન દ્વારા જ આવવાતું હતું, સી પ્લેન. અહીંયા સી પ્લેન ખાનગી પ્રાઇવેટ પણ ઘણા બધા લોકો પાસે છે અને આમ ગણો તો સમૃદ્ધ શહેર છે યલો નાઇફ. યલો નાઇફ એટલે પીળા કલરની છરી, અને એવા આ પીળા કલરની છરીનો પ્રદેશ એટલે કે યલો નાઇફ, એની મુલાકાતે આપણે આવ્યા છીએ. અગાઉ અહીંયા મોટા વિશાળ દરિયા જેવા સરોવર, તળાવો હતા અને ત્યારે દીવાદાંડીને જે ઉપયોગ કરાતો હશે જે તે વિસ્તાર, આજુબાજુના વિસ્તાર માટે જાણકારી માટે, એ પણ અહીંયા મ્યુઝિયમમાં રાખવામાં આવ્યું છે. આ ઉપરાંત અહીં જે આપણે હેન્ડલૂમ હાઉસ હોય છે એ ટાઈપ જે અહીંના ઉત્પાદનો હોય સ્થાનિક, એની પણ થોડી માહિતી જાણકારી અહીંયા તમને જોવા મળે છે. અને અહીંના ખડકોના ખોદકામ દરમિયાન પાષાણની અંદરથી હીરા પણ મળે છે અને અહીંયા હીરાની આગળ ખાણ પણ છે. અત્યારે નાગરિકો જોવા જઈ શકતા નથી, પરંતુ આપણે હજુ કેનેડામાં રોકાવાના છે, ટ્રાય કરીશું હીરાની ખાણ જોવા માટે. પરંતુ આ ધાતુ યુગ અને પાષાણ યુગ એની સભ્ય સંસ્કૃતિ ધરાવતો આ દેશ છે. અહીંયા એના વિશે ઘણી બધી માહિતી આ યલો નાઇફ ના વિઝિટર સેન્ટરમાં જાણવા મળે છે. અને Government of North West Territories દ્વારા જ આ વિઝિટર સેન્ટર ચલાવાતું હશે એવું આપણે આપણને જે પ્રમાણપત્ર આપ્યું છે એના ઉપરથી ખ્યાલ આવે છે. અને અહીંયા મોતીથી ગૂંથણ કામ કરી અને બનાવેલ એક અહીંની સંસ્કૃતિની ઝલક તમને જોવા મળે છે. આ મોતીથી આપણે ભરત ગૂંથણને તો સૌરાષ્ટ્ર ગુજરાતમાં આપણે ઘણા વર્ષોની જૂની આપણી સંસ્કૃતિ છે, એવી પણ અહીંયા પણ પ્રાચીન સમયે મોતીકામથી આવા ડિઝાઇનિંગ કરતા હશે અથવા જે વસ્ત્ર પરિધાનમાં એનો ઉપયોગ કરતા હશે એ જોવા મળે છે. અને આપણા અભ્યાસમાં જે ઈગલું ને એસ્કીમોનું આ બધું જોવા મળતું હતું એનું પણ અહીંયા ચિત્ર છે. અહીંયા જે વિઝિટર સેન્ટર છે એના ઇન્ચાર્જ મેડમ છે, એમના દ્વારા આપણને આ પ્રમાણપત્ર આપવામાં આવ્યા છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે પૃથ્વીની ધરીના આડી રેખા છે એના સાહીઠ અંશે આ શહેર આવેલું છે. મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે રીંછ અહીંનું સિમ્બોલ છે અને સફેદ રીંછ હતા અને પછી બ્રાઉન કલરના રીંછ અને બ્લેક કલરના રૂછાવાળા રીંછ હતા અને એ એ જે તે સમયે શિકાર વધારે થતો હતો અને એના નામશેષ થવા આવ્યા હતા. એટલે સરકારે હમણાં ખૂબ જ સ્ટ્રીક્ટ બની અને એના બચાવ માટે અને એના સંવર્ધન માટેની અત્યારે ખાસ મુહિમ એટલે કે અભિયાન ચલાવ્યું છે. અને યલો લાઈફ શહેરના આ સેન્ટર સ્ક્વેર મોલમાં આ વિઝિટર સેન્ટરની આપણે મુલાકાત લીધી. એ સાથે આ મોટો મોલ છે, નામાંકિત મોલ છે. અહીંયા ટીમ હોર્ટન્સ જાણીતી કોફી બ્રાન્ડની પણ અહીંયા શોપ્સ છે અને એની પણ આપણે થોડી મુલાકાત લીધી છે. ખૂબ જ આપ જોઈ રહ્યા છો, વિશાળ મોટું ટીમ હોર્ટન્સનું આ કાઉન્ટર છે. અહીંયા વિવિધ બ્રાન્ડ અને ટેસ્ટની કોફી, કોલ્ડ કોફી અને હોટ કોફી એ પણ અહીંયા મળે છે. રાજ છે અને તેઓ ટીમ હોર્ટન્સની આ જે શોપ છે એની થોડી આપણને જાણકારી આપી રહ્યા છે, કારણ કે આ જે સેન્ટર છે એ મોટું નામાંકિત સેન્ટર છે અને અહીંયા મોટા પ્રમાણમાં વિઝિટર્સ આવતા હોય છે. એટલે આ એક કોફી હાઉસ છે, એના વિશે થોડી આપણે જાણકારી મેળવી હતી. ખૂબ જ ધમધમતું સારું કોફી સેન્ટર છે અને આપણે હંમેશા કોલ્ડ કોફી પીતા નથી, હોટ કોફી જ પીએ છીએ આપણે. આમ તો જનરલી આપણે ચા પીએ છીએ, પરંતુ હવે કેનેડામાં આવ્યા છે તો થોડી કોફી પીએ છીએ અને કડવો ટેસ્ટ પણ હવે આપણને સેટ થઈ ગયો છે. બીજી વાત એ છે કે અહીંના જે આ બ્રેડ અને જે તે ખાણીપીણીની ચીજ વસ્તુ છે ખૂબ જ ખરેખર ટેસ્ટી હોય છે અને જે મેંદો ને હોય છે બધું સુપાચ્ય હોય છે. આપણે આપણે જે આપણે ત્યાં આ બ્રેડ ને એવું બધું ખાધું હોય બેકરી આઇટમ, એના કરતાં અહીંયા વધારે શું કહેવાય સુપાચ્ય મેંદો ને એવું બધું હોય છે. ઓફિસ છે અને આ સ્ટોરેજ છે અને ખૂબ જ વિવિધ પ્રકારના એક જ બ્રેડ આઇટમમાંથી વિવિધ ટેસ્ટના વિવિધ ખાણીપીણીના આઇટમ બનતી હોય છે અને ખૂબ જ ટેસ્ટી પણ હોય છે. અને અહીંયા આ એક ઓફિસ છે જ્યાંથી આનો વહીવટ થતો હોય છે અથવા કોફી હાઉસની દેખરેખ અને એનો હિસાબ કિતાબ અહીં રખાતો હોય છે. અને આપણે આપણા અહીંના રેસ્ટોરન્ટમાં જોઈએ, નાનું ફ્રીજ હોય બધી સ્ટોરેજ કરવા માટે, પરંતુ અહીંયા તો એક મોટો ઓરડો હોય એવું મોટું ફ્રીજ છે અને ફ્રીજની અંદર પાછું આપણે ફ્રીઝર હોય એવો મોટો રૂમ છે. તમે જુઓ, અંદર જાઓ તો તમે ઠરી જાઓ એકદમ. ખાસ કિસ્સામાં જ અંદર જઈ શકતા હોય છે અને અંદર બધી સ્ટોરેજ કરેલું હોય છે. એટલે આપણા જે નાનકડા ફ્રીજ હોય એની સામે મોટા સ્ટોરેજ માટેના મોટા રૂમ હોય છે. અને અહીંયા વિવિધ ટેસ્ટ માટેના જે લિક્વિડ હોય એ પણ અહીંયા ફૂલ સ્ટોરેજ કરેલો છે. ટીમ હોર્ટન્સ એક બ્રાન્ડ કોફી હાઉસ છે અને આપણે હવે કોફી જ પીએ છીએ એમ કહી શકાય. ચાનો ટેસ્ટ તો કરીએ છીએ ક્યારેક, પરંતુ વધારે કોફી પીતા હોઈએ છીએ અને હવે માફક આવી ગઈ છે આપણને. અને હવે કેનેડામાં હજુ થોડું રોકાવું છે એટલે અહીંની ખાણીપીણી અને રહેન સહેન એનાથી થોડું આપણે ટેવાઈ જવાનું છે અને આપણે ઘણા બધા વીડિયો શેર કરતા રહીશું. અને અહીંયા જુઓ, ગૌતમ બુદ્ધની સરસ તસવીર દેખાય છે. આ ડિસ્પ્લે કોઈ સ્ટોલનો છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે આ સેન્ટર સ્ક્વેર મોલ છે, એમાં ખૂબ જ નામાંકિત બધી શોપ્સ હોય છે. અને આ વિસ્તારનું જે માઇનિંગ દરમિયાન હીરા નીકળે છે એ સંબંધિત અહીંનો જે વેપાર ઉદ્યોગ ડેવલપ થયો છે એવી જ એક શોપ છે જ્યાં પ્યોર હીરા એના દાગીના મળે છે. આ વિસ્તાર પ્રાચીન કુદરતી ભૌગોલિક સંપત્તિથી તે ભરપૂર છે, પરંતુ હવે આધુનિક વૈભવી સંસ્કૃતિ અને રીત રિવાજથી પણ ખૂબ જ જાણીતો છે. તો મિત્રો, આ માહિતી ખાતું હોય એવો જ આપણે આ નોર્થ વેસ્ટ ટેરેટરીનું આ જે વિઝિટર સેન્ટર છે એની મુલાકાત આપણે લીધી હતી અને એ સાથે આપણે એનો વીડિયો શેર કરીએ છીએ. અનેક આવા વીડિયો જોવા માટે આપ GP series channel subscribe કરો અને GP series ચેનલના વીડિયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.